તો રાજ્યમાં પાણીની સ્થિતિ છે તેને લઈને મુખ્યમંત્રીએ સમીક્ષા કરી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ખાસ બેઠકનું આયોજન થયું. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, મુકેશ પટેલ, સરદાર સરોવર નિગમના અધિકારીઓ હાજર છે. પીવાનું પાણી તમામ ગામ સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. જરૂર હોય ત્યાં રિપેરિંગ કરાવી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવાની સૂચના. સુજલામ સુફલામ અને સૌની યોજના મારફતે પાણીની વ્યવસ્થા કરવાની પણ સૂચના. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, સ્વાભાવિક છે કે ઉનાળો ચાલી રહ્યો છે અને કોઈપણ જગ્યાએ પાણી માટે કોઈપણ પરિસ્થિતિ ઊભી ન થાય તે માટેની આ સમીક્ષા કરવામાં આવી રહી છે.
હા જી દીક્ષિતા, ચોક્કસ મુખ્યમંત્રીએ આજે સવારે તેમના અધ્યક્ષસ્થાને પાણી પુરવઠાના સંદર્ભમાં મહત્વની બેઠક યોજી હતી, કારણ કે રાજ્યમાં ઉનાળાની ગરમી છે અને પીવાના પાણીની કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે આ બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં કુંવરજી બાવળિયા, રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સરદાર સરોવર નિગમના અધિકારીઓને પણ હાજરી રાખવામાં આવ્યા હતા. સ્વાભાવિક છે કે નર્મદાની જળ સપાટી છે, એ જળ નર્મદાનું પાણીનો સ્ટોરેજ છે, એ સ્ટોરેજ અને રાજ્યમાં અન્ય જે પાણીનો જથ્થો ઉપલબ્ધ છે તેની સમીક્ષા કરવામાં આવી હતી અને પીવાનું પાણી સમગ્ર ઉનાળા દરમિયાન રાજ્યમાં કોઈ પણ ઠેકાણે કોઈ જાતની મુશ્કેલી ન પડે એ પ્રકારે સ્ટોરેજ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. જે પ્રકારની સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે જોવા જઈએ તો જે જગ્યાએ વધારે સ્ટોરેજ છે ત્યાં ખેડૂતોને પણ જો જરૂર પડે તો સિંચાઈનું પાણી આપવાના પરિપ્રેક્ષમાં શું શક્યતા છે તેને પણ ચકાસવામાં આવી છે. સાથે સાથે જ્યાં પણ રિપેરિંગની જરૂર હોય અને પાણીનો વપરાશ થતો હોય, કેનાલમાં ક્યાંક ને ક્યાંક ગાબડું પડ્યું હોય, આ પ્રકારની કોઈ સ્થિતિ નિર્માણ થયું હોય તો તેને તાત્કાલિક અસરથી રિપેર કરાવવાની પણ મુખ્યમંત્રી કક્ષાએ સૂચના આપવામાં આવી હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.